મિત્રો, હવે આ છોકરી એવું કહેશે કે મને સપનામાં માતાજી આવી, દશામાં આવી અને એવું કહ્યું છે કે તમારા ખેતરની શેડે એટલે કે ખેતરની બાજુમાં હનુમાન દાદાની એક મૂર્તિ છે, એ તઈ જઈને કાઢવાની છે, જઈને કાઢીને લાવીને સેવા કરો એવું કીધું છે. જી હા, તો આ જે છોકરી છે, 7 વર્ષની છોકરી, જઈને જોયું તો ખરેખર જે 2 ફીટ જેટલો ખાડો હતો એની અંદર હનુમાન દાદાની જે મૂર્તિ જો મળી આવી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે અંધશ્રદ્ધા એટલે કે ભુવા પર કોઈ ભરોસો નથી રાખતો, પણ જેની સાથે જે ઘટના બને છે એ હકીકત જ બને છે. જી હા મિત્રો, આ એક જ ચેનલ આની માહિતી જાણવાની કોશિશ કરી, પણ ખરેખર છે આ જે સત્ય છે. આ ભાઈએ મારા મિત્રો છે એમને જાણ કરેલી છે. આ છોકરી ખુદ કહે છે કે રાતે મને માતાજી આવી અને માતાજી કીધું કે ભાઈ, ત્યાં આગળ હનુમાન દાદાની મૂર્તિ છે, જઈને કાઢીને લાવો, પછી ઘરે જઈને સેવા કરો. ત્યારથી જ આ છોકરી જે છે, ગઈકાલે જ આ ઘટના બની છે, આ છોકરી છે એની સેવા કરે છે અને સાથે સાથે ઘણા લોકોના જો દુઃખ જે છે એ દૂર કરે છે કહેવામાં આવે છે. જ્યાં મિત્રો, નવાઈની વાત એ છે કે છોકરી છે ને ફક્ત ને ફક્ત 7 વર્ષની છે, તો 7 વર્ષની દીકરી શું કેવી રીતના ખોટું બોલી શકે? કેમ કે ખોટું કોઈ દિવસ બોલી ના શકે. કેમ કે નાના છોકરા એટલે કે 7-8 વર્ષના જે છોકરા છે, જે જોયું હશે, જે સાંભળ્યું હશે એ જ કહેતા હોય છે. હકીકત જે પણ હકીકત બનતું હશે એ જ કહી દેતા હોય છે. આવી જ કંઈ ઘટના બની છે. આ ઘટના છે, આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. અત્યારે જે સોશિયલ મીડિયા પર આ દીકરીનો વિડીયો અને ફોટો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વાયરલ ફોટોની અંદર જેમ કે આ દીકરી ખુદ કહી રહી છે, મેં રાતે સૂઈ રહી હતી ત્યારે અચાનક મને માતાજી સપનામાં આવી અને માતાજી કહ્યું કે દીકરી કે ખેતરના હેડે તું જા અને અંદર જે મૂર્તિ પડી છે મૂર્તિ લાવીને કાઢીને પૂજા કર, તારા બધા સપના પૂરા થશે, દૂર થશે, દુઃખ દૂર થઈ જશે બધા જ. આ રીતના જે માતાજી જે આ દીકરીને કીધું છે આ પ્રમાણે જ આ દીકરી કર્યું છે, તો ખરેખર આવું થઈ રહ્યું છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. જે.